ધંધુકા અને ધોલેરા તાલુકાના ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો જાહેર, વિજેતા ઉમેદવારોની યાદી બહાર પડી. આજ રોજ તારીખ 25 જૂન 2025ના રોજ અમદાવાદ જિલ્લાના ધંધુકા તથા ધોલેરા તાલુકાના વિવિધ ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં અનેક ગામોના સરપંચોની પસંદગી કરવામાં આવી. મોટી સંખ્યામાં ગ્રામજનો અને રાજકીય સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા. નીચે કેટલાક મહત્વના ગામોના સરપંચ પદે ચૂંટાયેલા વિજેતાઓની વિગતો છે. અનંતપુર શૈલેષભાઈ ઠાકરજીભાઈ ગોહેલ વિજેતા, મત 205. કમિયાણા દિલીપસિંહ દેવુભાઈ વનાર વિજેતા, મત 521. બાવલિયારી જયરાજસિંહ પ્રદ્યુમનસિંહ ચુડાસમા વિજેતા, મત 803. દેવપુરા જાનાબેન ઠાકરસિંહભાઈ રાઠોડ વિજેતા, મત 431. ફેદરા રાજુભાઈ ધરમશીભાઈ સોલંકી વિજય, કુલ મત 916, બહુમતી 583. ઉમરગઢ હાલુમેન કાળુભાઈ છુવારા વિજય, કુલ મત 387, બહુમતી 231. મોટા ત્રાડિયા દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ખાંભલા વિજય, કુલ મત 785, બહુમતી 256. મિગલપુર તેજલબેન હર્ષદભાઈ કાલિયા વિજેતા, મત 764. ગામ પારુલબેન હરજીભાઈ પરમાર વિજેતા, મત 685. આજની ચૂંટણીમાં મતદારોના ઉમદા ઉત્સાહ અને લોકશાહીના જશ્નને લઈને સમગ્ર વિસ્તારમાં રાજકીય ચર્ચાઓ જીવંત રહી. તમામ વિજેતાઓ સરપંચોને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવે છે. રિપોર્ટર સી કે બારડ.